નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું તેરમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ ડાઉનલોડ કરી શકશો અથવા તો પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરીને પણ પ્લે સ્ટોરમાં માત્ર સર્ચ કરજો Hardik Sir Academy, તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે. પેઇડ કન્ટેન્ટ જેટલી પણ પીડીએફ છે, ઈ બુક્સ છે, ટેસ્ટ સિરીઝ છે, બધું જ તમે આપણા એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કરંટ અફેરનો કોર્સ બાય કરીને એક્સેસ કરી શકશો. અત્યારે પંદર ઓગસ્ટ સુધી એક મેગા સેલ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન ઉપર ચાલે છે. ફોર્ટી સેવન પર્સન્ટનું ડિસ્કાઉન્ટ જે ક્યારેય આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં આપવામાં આવેલ નથી. તો અત્યારે ઇન્ડિપેન્ડન્સ ડેની ઓફર ચાલે છે. પંદર ઓગસ્ટની મધ્ય મધ્યરાત્રિ સુધી છે આ ઓફર ચાલવાની છે. તો તમારે ઓફરનો લાભ લેવા માટે અત્યારે કરંટ અફેરનો જે રેગ્યુલર કોર્સની જે પ્રાઇસ છે એ પંદરસો ને નવ્વાણું રૂપિયા છે. તમારે પંદરસો નવ્વાણું રૂપિયા પે કરવાની જરૂરિયાત નથી. તમારે માત્ર છે એક કૂપન તમને અહીંયા લખેલું દેખાશે, બરાબર? કૂપન છે ઇન્ડિયા ફોર્ટી સેવન. આ ઇન્ડિયા ફોર્ટી સેવનના કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમારી પ્રાઇસ ડાયરેક્ટલી ડ્રોપ થઈ જશે. તમારે માત્ર ને માત્ર આઠસો ને સુડતાલીસ રૂપિયા જેવું જ પેમેન્ટ કરવાનું રહેશે, બરાબર? તો વહેલી તકે જે લોકો અત્યાર સુધી કરંટ અફેરનો કોર્સ લેવાનું વિચારતા હતા તો એ લોકો માટે અત્યારે સુવર્ણ તક છે, બરાબર? વહેલી તકે પંદર ઓગસ્ટ પહેલા તમે આ કોર્સ લઈ શકો છો. તમને આ ઓફરમાં મેગા ડિસ્કાઉન્ટ મળી જશે. ક્લિયર? કરંટ અફેરના કોર્સની અંદર શું શું આવશે, ઘણાને એવો પ્રશ્ન છે. તો તમને જે પીડીએફ, ઈ બુક ને બધું મળે છે એ તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ફોન મેમરીમાં તમે સેવ કરી શકશો, બરાબર? તમે વગર નેટ અને વગર એપ્લિકેશનનો યુઝ કર્યા વગર તમે પીડીએફ વાંચી શકશો, એક વખત ડાઉનલોડ થઈ જશે પછી, બરાબર? આ ઉપરાંત તમે એની પ્રિન્ટઆઉટ કાઢવાની ઈચ્છા થાય તો પ્રિન્ટઆઉટ પણ કઢાવી શકશો પીડીએફની ને ઈ બુકની. જેટલી પણ પીડીએફ ડાઉનલોડ થશે, બરાબર, એ બધાની તમે પીડીએફ કાઢી શકશો, પ્રિન્ટઆઉટ કાઢી શકશો. ક્લિયર? ઉપરાંત તમને ટેસ્ટ મળશે. ટેસ્ટમાં ફ્રી ટેસ્ટ અત્યારે છે. તમે એક વખત ફ્રી ટેસ્ટ આપી અને એક વખત એનું સોલ્યુશન ચેક કરો, બરાબર? અને સોલ્યુશનમાં છે તમને આખું ક્વેશ્ચનનું ડિસ્ક્રિપ્શન જોવા મળશે. વ્યૂ સોલ્યુશન ઉપર ક્લિક કરશો એટલે આખું તમને એનું ડિસ્ક્રિપ્શન જોવા મળશે ક્વેશ્ચનનું. ક્લિયર? તો આ ટાઈપની ફેસિલિટી મારા ખ્યાલથી કોઈ પણ તમને એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં નહીં મળે, ખાસ કરીને કરંટ અફેર માટે, બરાબર? તો જેમને પણ ઈચ્છા છે, અત્યાર સુધી લેવાનું વિચારતા હતા, વહેલી તકે લઈ લ્યો, બરાબર? અત્યારે તેર તારીખ, ચૌદ તારીખ અને પંદર તારીખ, આ ત્રણ દિવસ સુધી આ ઓફર માન્ય રહેશે. એ પછી કરંટ અફેરના કોર્સની નવી પ્રાઇસ ડિક્લેર થશે અને ભાવની અંદર તમને વધારો જોવા મળશે.
તો જે રેગ્યુલર પ્રાઇસ છે એમાં જ ડિસ્કાઉન્ટ આપેલું છે, પ્રાઇસ વધારીને ડિસ્કાઉન્ટ આપેલું છે એવું પણ નથી. ઘણા લાંબા સમયથી જે પ્રાઇસ ચાલતી હતી એ જ પ્રાઇસની અંદર અત્યારે તમને ફોર્ટી સેવન પર્સન્ટનું ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે, બરાબર? તો જેમને ઈચ્છા છે વહેલી તકે આપણો કોર્સ લઈ શકે છે. ક્લિયર? શરૂ કરીએ હવે આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ભારતના કયા રાજ્યની સરકાર દ્વારા ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વ છે એને એક ટાઈગર રિઝર્વ તરીકે માન્યતા આપવામાં આવી છે? તો ગુરુ ઘાસીદાસ ટાઈગર રિઝર્વ ખાલી એટલું નામ સાંભળીને જ ખબર પડી જાય કે ભાઈ આ છત્તીસગઢનો છે. તો ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વ છે, બરાબર, આ દેશનો ત્રીજો સૌથી મોટો ટાઈગર રિઝર્વ બની જશે, બરાબર? છત્તીસગઢ આન્સર આવશે, તો આન્સર આવશે છત્તીસગઢ. તો ગુરુ ઘાસીદાસ તમોર પિંગલા ટાઈગર રિઝર્વ છે, બરાબર, એ છત્તીસગઢની અંદર આવેલો છે. દેશનો ત્રીજો સૌથી મોટો ટાઈગર રિઝર્વ બની જશે. ક્લિયર? બાકી અત્યારે એનટીસીએ, એનટીસીએ નું ફૂલ ફોર્મ શું થાય? National tiger conservation authority. એકચ્યુઅલમાં તમને પ્રશ્ન જ્યારે એવો પૂછવામાં આવે ને કે ભારતમાં ટાઈગર રિઝર્વની સંખ્યા કેટલી, તો આપણે એનટીસીએ નો ડેટા જ આપણે કન્સિડર કરશું, કેમ કે ઘણા રાજ્ય છે એ પોતાની રીતે ટાઈગર રિઝર્વ ડિક્લેર કરતા હોય, પરંતુ એનટીસીએ તરફથી એને મંજૂરી ના મળેલી હોય, બરાબર? એમાં ગુરુ ઘાસીદાસ ટાઈગર રિઝર્વ પણ આવી ગયું, બરાબર? તો આને હજી એનટીસીએ નું અપ્રુવલ બાકી છે. બાકી અત્યારે એનટીસીએ ના ડેટા પ્રમાણે છે ટોટલ ભારતની અંદર પંચાવન ટાઈગર રિઝર્વ આવેલા છે. કેટલા છે? પંચાવન ટાઈગર રિઝર્વ આવેલા છે. આ એનટીસીએ નો ઓફિશિયલ ડેટા છે. ભારતની અંદર અત્યારે ટોટલ પંચાવન ટાઈગર રિઝર્વ આવેલા છે, બરાબર? આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. ત્રેપનમો જે ટાઈગર રિઝર્વ હતો એ રાણીપુર ટાઈગર રિઝર્વ બન્યો હતો, ઉત્તર પ્રદેશની અંદર આવેલો છે. એના પછી ચોપનમો બન્યો તો વીરાંગના દુર્ગાવતી ટાઈગર રિઝર્વ, જે મધ્યપ્રદેશમાં છે. અને પંચાવનમાં જે ટાઈગર રિઝર્વ છે એ ઢોલપુર કરૌલી ટાઈગર રિઝર્વ બન્યો હતો, એ રાજસ્થાનની અંદર આવેલો છે. તો ટોટલ આટલા ટાઈગર રિઝર્વ છે, પંચાવન ટાઈગર રિઝર્વ છે જેને એનટીસીએ દ્વારા એપ્રુવલ મળેલું છે. એમાં આપણે છેલ્લા ત્રણને યાદ રાખીશું. ક્લિયર અહીં સુધી? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન છે, રિમ્પેક ચોવીસ એક્સરસાઇઝમાં ભારતના કયા જહાજે નૌસેના ગન ફાયર સહાયતા પ્રતિયોગિતા અને રેડિયો ટ્રોફી જીતી છે? તો ભારતનું એક જહાજ આમાં ભાગ લેવા માટે ગયેલું હતું. રિમ્પેક એક્સરસાઇઝ ક્યાં થતો? યુએસએ ના હવાઈ ખાતે, બરાબર? યુએસએ ના હવાઈ ખાતે આ રિમ્પેક એક્સરસાઇઝ થયેલો હતો. એમાં આઈએનએસ શિવાલિકે ભાગ લીધો હતો. તો અહીંયા જે મેડલ જીત્યું હશે એ પણ એણે જ જીત્યા હશે. ક્લિયર? તો આન્સર આવશે આઈએનએસ શિવાલિક. તો અમેરિકાના હવાઈમાં એક્સરસાઇઝનું આયોજન થયું હતું, આઈએનએસ શિવાલિકે ભાગ લીધો હતો. ગન ફાયર સહાયતા પ્રતિયોગિતા અને રેડિયો ટ્રોફી છે બંને આઈએનએસ શિવાલિકે જીતી લીધી છે. ક્લિયર? ક્વેશ્ચનમાં એવું પણ પૂછે કે આઈએનએસ શિવાલિકનું નિર્માણ કોણે કરાવેલું છે? તો એમડીએસએલ એટલે કે માઝાગોન ડોક શિપ બિલ્ડર લિમિટેડે કરાવેલું છે, બરાબર? આનું નિર્માણ માઝાગોન ડોક શિપ બિલ્ડરે કરેલું છે. આઈએનએસ તબાર પણ ચર્ચામાં હતું. રશિયાની નૌસેના પરેડમાં ભાગ લેવા પહોંચી ગયું હતું રશિયામાં. આઈએનએસ વિક્રાંત છે એ ભારતનું સૌથી પહેલું સ્વદેશી રીતે નિર્મિત એરક્રાફ્ટ કેરિયર છે. સ્વદેશી શબ્દ ઉમેરેલો નથી, સ્વદેશી શબ્દ જરૂરી છે. સ્વદેશી રીતે તૈયાર થયેલું એરક્રાફ્ટ કેરિયર છે, બરાબર?
બાકી આઈએનએસ સંધાયક છે એ ભારતનું સૌથી પહેલું સર્વેક્ષણ જહાજ છે, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? હાલમાં જ ફોર્ચ્યુન ગ્લોબલ ફાઈવ હંડ્રેડની સૂચિમાં સામેલ થનાર ભારતની ટોચની કંપની, આ ટોચની કંપની પૂછી છે, બરાબર? તો આન્સર આવશે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. બાકી એલઆઈસી પણ આમાં સામેલ થઈ છે, પણ ટોચની કંપની પૂછી છે, આપણે જવાબ થશે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી. બાકી તમે જવાબ જોવા જાઓ ને અહીંયા ઓપ્શનમાં તો પણ આરામથી ખબર પડે આ એક ભારતની કંપની છે જ નહીં, બરાબર? તો ફોર્ચ્યુન ગ્લોબલ ફાઈવ હંડ્રેડની સૂચિમાં ટોચનું સ્થાન, વૈશ્વિક સ્તરે પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું એવી કંપની કઈ? તો એમાં વોલમાર્ટ વોલમાર્ટ આવશે, એ અમેરિકાની કંપની છે. ભારતમાં ટોચનું સ્થાન કોણે પ્રાપ્ત કર્યું એવું પૂછે તો એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ કર્યું છે, બરાબર? રેન્ક આની અંદર એનો ક્રમ કેટલામો છે? છ્યાસીમો, બરાબર? અને એલઆઈસી છે એ ભારતમાં બીજા ક્રમે, રેન્કિંગમાં પંચાણુંમાં ક્રમ ઉપર છે. ક્લિયર? આ બધા પોઈન્ટ યાદ રાખજો. હાલમાં કયા દેશે જી સિક્સટી સેટેલાઇટ લોન્ચ કર્યું છે? જી સિક્સટી સેટેલાઇટ લોન્ચ કર્યો છે ચીને. એક ગાઓફેન નામનો પણ સેટેલાઇટ લોન્ચ કર્યો હતો, બરાબર? આ પણ ચીને લોન્ચ કરેલો છે, બરાબર? ગાઓફેન સેટેલાઇટ, બરાબર? બાકી એક કાર્બન ફાઈબર, કાર્બન ફાઈબર આનાથી આખી એક યાત્રી ટ્રેન બનાવી છે, કાર્બન ફાઈબરથી ચાલતી યાત્રી ટ્રેન, એ પણ ચીને બનાવેલી છે. આ બધા ચીનના અગત્યના મુદ્દા છે, તમે યાદ રાખજો. તો હવે અહીંયા જી સિક્સટી સેટેલાઇટની વાત કરીએ, આખો તારામંડળ પ્રોજેક્ટ છે. સેટેલાઇટના માધ્યમથી છે ઇન્ટરનેટનો ઉપયોગ કરવાનો આખો પ્રોજેક્ટ છે, બરાબર? ટોટલ આના અંતર્ગત છે ચીન એકસો ને આઠ સેટેલાઇટ લોન્ચ કરશે. સૌથી પહેલા અઢાર સેટેલાઇટ છે આના અંતર્ગત ચીને લોન્ચ કર્યા છે. જે રોકેટ લોન્ચ વ્હીકલ વાપર્યું છે લોંગ માર્ચ સિક્સ એ વાપર્યું છે. આના અંતર્ગત કુલ અત્યારે અઢાર સેટેલાઇટ છે ચીને લોન્ચ કર્યા છે. હાઈ સ્પીડ ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે આ સેટેલાઇટને યુઝ કરવામાં આવશે. ચીનનો જે સ્ટારલિંક પ્રોજેક્ટ છે, સોરી ઇલોન મસ્કનો જે સ્ટારલિંક પ્રોજેક્ટ છે એને આ પ્રોજેક્ટ છે ચીન ચીનનો આ પ્રોજેક્ટ છે એ ટક્કર આપશે. ક્લિયર? બાકી ભારતના અગત્યના સેટેલાઇટ જે હમણાં જ લોન્ચ થયા છે એ બધાને યાદ રાખજો. આદિત્ય એલ વન છે પીએસએલવી સી ફિફ્ટી સેવનની મદદથી લોન્ચ થયો હતો. ફ્લાઇટ નંબર બધાને યાદ રાખજો. એક્સપોસેટ સેટેલાઇટ છે એ પીએસએલવી સી ફિફ્ટી એટની મદદથી લોન્ચ કર્યું હતું. ચંદ્રયાન છે એલવીએમ થ્રી એમ ફોરની મદદથી લોન્ચ થયું હતું અને ઇન્સેટ થ્રી ડી આર આ જીએસએલવી એફ ફોર્ટીનની મદદથી લોન્ચ થયેલું હતું. હમણાં જ પંદર ઓગસ્ટ એક સેટેલાઇટ લોન્ચ થશે, નામ છે ઈઓએસ એટ, બરાબર? તો આ એસએસએલ, માફ કરજો, એસએસએલવી ડી થ્રીની મદદથી લોન્ચ થયો.
ભારતીય વાયુસેના એમના દ્વારા અસ્ત્ર મિસાઇલ, અસ્ત્ર માર્ક વન મિસાઇલ એના ઉત્પાદન માટે કઈ કંપનીને મંજૂરી આપી છે? તો અસ્ત્ર મિસાઇલના ઉત્પાદન માટે ભારત ડાયનેમિક લિમિટેડને મંજૂરી આપી છે. આન્સર આવશે ભારત ડાયનેમિક લિમિટેડ. ક્લિયર? તો ભારત ડાયનેમિક લિમિટેડ છે અસ્ત્ર વન અસ્ત્ર માર્ક વન મિસાઇલ છે એનું ઉત્પાદન કરશે. કુલ બસો મિસાઇલના ઉત્પાદન માટે ભારતીય વાયુસેના તરફથી આનો ઓર્ડર મળેલો છે. કેવી મિસાઇલ છે? Beyond visual range air to air missile છે. અને ભારત પાસે એર ટુ એર મિસાઇલ હોય ને, એર ટુ એર મિસાઇલ, એવી માત્ર એક જ મિસાઇલ છે. તો એકમાત્ર ભારતની આ એર ટુ એર મિસાઇલ છે જેનું નામ છે અસ્ત્ર મિસાઇલ. ઓકે, તો ક્વેશ્ચનમાં પૂછે કે નીચેનામાંથી કઈ એર ટુ એર મિસાઇલ છે, તો આપણો આન્સર એક જ થાય, અસ્ત્ર એક જ એવી મિસાઇલ છે કે જે એર ટુ એર પ્રકારની ભારત પાસેની મિસાઇલ છે, બરાબર? અને રેન્જ છે એસી થી લઈને એકસો દસ, ગતિ આની છે ચાર પોઈન્ટ પાંચ મેક. એક મેક એટલે કેટલું ખબર છે? ધ્વનિની ગતિ જેટલું. ધ્વનિની ગતિ છે, બરાબર, એ એક મેક જેટલી હોય છે, બરાબર? હવે આને તમે એમ કહી શકો કે ધ્વનિની ગતિથી ચાર પોઈન્ટ પાંચ ગણી છે. એટલે ઘણી વખત જીપીએસસી વાક્ય એવું આપે કે ધ્વનિની ગતિ કરતા આટલા ગણી છે એમ, આ મિસાઇલની ઝડપ ધ્વનિની ગતિ કરતા આટલા ગણી છે, બરાબર? તો એ ધ્યાન રાખવું, બરાબર? આમાં તમને એવી રીતનું પણ વાક્ય આપી શકે કે આ મિસાઇલની ગતિ, જે અસ્ત્ર મિસાઇલ છે એની ગતિ ધ્વનિની ગતિ કરતા ચાર પોઈન્ટ પાંચ ગણી છે. તો આ ધ્યાન રાખવા જેવો મુદ્દો છે. આવું વાક્ય મેં પાસ્ટમાં જોયેલું છે એટલા માટે મને યાદ આવ્યું, એટલે મેં તમને કીધું. ક્લિયર? બાકી નેક્સ્ટ ક્વેશ્ચન છે, કાવા મહિલા વોલીબોલ નેશનલ લીગનું આયોજન કયા દેશમાં થયું છે? તો આ આયોજન થયું છે નેપાળમાં. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ કાવા મહિલા વોલીબોલ નેશનલ લીગ છે આ નેપાળના કાઠમંડુમાં યોજાઈ હતી. ભારત અને નેપાળ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. ભારતે આ ટુર્નામેન્ટનું ટાઇટલ જીત્યું છે. અગાઉ વન લાઇનમાં કવર કરેલો હતો, ફરી પાછો કવર કરું છું થોડીક વધારે પડતી ડિટેલ સાથે. ક્લિયર? બાકી ફાઇનલમાં ભારતે કોને હરાવ્યું? તો કે નેપાળને હરાવ્યું. આયોજન પણ નેપાળમાં થયું હતું. જીત્યું કોણે? ભારતે, બરાબર? નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી નવા જ બન્યા છે. સ્ટાર મારું છું, આમને પણ યાદ રાખજો. રાજધાની કાઠમાંડુ છે. કાઠમાંડુમાં સાર્કનું હેડક્વાર્ટર પણ આવેલું છે. વિક્રમ સારાભાઈની જન્મજયંતિ હમણાં જ બાર ઓગસ્ટે ગઈ, બરાબર? બાર ઓગસ્ટે વિક્રમ સારાભાઈની જન્મજયંતિ હતી, બરાબર? અને આજે છે તેર ઓગસ્ટ, આજે છે વિશ્વ અંગદાન દિવસ, બરાબર? તો એ પણ યાદ રાખજો. અને વિશ્વ વિક્રમ સારાભાઈની જન્મજયંતિ બારમી ઓગસ્ટે હતી. ક્વેશ્ચન એવો છે કે એમણે કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? તો અટીરા એટલે કે Ahmedabad Textile Industrial Research Association, એની પણ સ્થાપના કરી હતી. Indian Institute of Management I I M Ahmedabad, એમની પણ એમણે સ્થાપના કરી હતી. તો આઈઆઈએમ અમદાવાદ અને અટીરા બંનેની સ્થાપના કરી હતી. એ અને બી બંને આપણા જવાબ થશે. હાલમાં જ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિક્રમ સારાભાઈની એકસો ને પાંચમી જન્મજયંતિ હતી. એમને બનાવેલી આ ગાડી હાલમાં પણ વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સેન્ટર અમદાવાદમાં રાખેલી છે. બે સંસ્થાઓના સ્થાપક હતા, આઈઆઈએમ અમદાવાદ અને અતીરા, બરાબર. અને ઓગણીસો પંચાણુંમાં એમના જ પ્રયત્નોથી આર્યભટ્ટ છે એને રશિયાની મદદથી લોન્ચ કરવામાં આવેલું હતું, તો એ પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? બાકી બાર ઓગસ્ટ ઓગણીસો ઓગણીસના રોજ ગુજરાતના અમદાવાદ ખાતે વિક્રમ સારાભાઈનો જન્મ થયેલો છે. માતાનું નામ અંબાલાલ, માતાનું નામ સરલાદેવી હતું, પિતાનું નામ અંબાલાલ દેસાઈ હતું, પત્નીનું નામ મૃણાલિની હતું. ભરતનાટ્યમના જાણકાર હતા. ક્વેશ્ચનમાં આવે છે ઘણી વખત, વિક્રમ સારાભાઈના પત્ની કઈ નૃત્ય કયા નૃત્યના જાણકાર હતા? તો કે ભરતનાટ્યમ, બરાબર. નિધન એમનું થયું કેરળમાં તિરુવનંતપુરમ ખાતે, એ પણ આપણે યાદ રાખીશું. બાકી વિક્રમ સારાભાઈને મળેલા પુરસ્કારો યાદ રાખીશું. શાંતિ સ્વરૂપ ભટનાગર પુરસ્કાર મળ્યો તો બાસઠમાં, પદ્મભૂષણ ઓગણીસો છાસઠમાં, પદ્મવિભૂષણ છે ઓગણીસો ને બોતેરમાં એમને મળેલા છે. ક્લિયર? આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસ આ ક્યારે ઉજવાયેલો? તેર ઓગસ્ટે આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસ પણ હોય છે, આંતરરાષ્ટ્રીય અંગદાન દિવસ અથવા તો વિશ્વ અંગદાન દિવસ પણ હોય છે. તો તેર ઓગસ્ટના રોજ આની ઉજવણી થાય છે. સૌથી પહેલી વખત ઓગણીસો ને સત્તાણુંમાં આંતરરાષ્ટ્રીય ડાબોડી દિવસ ઉજવાયેલો છે. થોડાક અગત્યના વનલાઇનર ક્વેશ્ચનોની વાત કરીએ. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ ભારતના કયા રાજ્યની સરકાર દ્વારા પાંચ લાખ રોજગાર અવસર પ્રદાન કરવા માટે લોજિસ્ટિક નીતિને મંજૂરી આપવામાં આવી છે? પાંચ લાખ લોકોને રોજગાર આપવાનો છે માટે લોજિસ્ટિક નીતિ બહાર પાડી મહારાષ્ટ્રએ. રાજ્યપાલ રમેશ બેસ છે, મુખ્યમંત્રી એકનાથ શિંદે છે. ભારતના કયા આઈઆઈટી દ્વારા વાસ્તવિક સમયમાં વાસ્તવિક લોકેશનનું ટ્રેકિંગ કરવા માટે ઈ શૂઝ તૈયાર કરવામાં આવ્યું છે? ઈ શૂઝ એવા એક બૂટ તૈયાર કર્યા છે આઈઆઈટી ઇન્દોરે કે જે તમારું જીપીએસ ની મદદથી લોકેશન ટ્રેક કરી લેશે, બરાબર. તો એક આખા આવા બૂટ તૈયાર કર્યા છે જે લોકેશન વ્યક્તિની બતાવશે. સેફ્ટી કન્સર્ન માટે આ બૂટને યુઝ કરવામાં આવશે. હાલમાં જ ભારતના કયા એરપોર્ટ પર પંજાબ સહાયતા કેન્દ્ર ખોલવામાં આવ્યું છે? પંજાબ સહાયતા કેન્દ્ર, બરાબર, આ દિલ્હી એરપોર્ટમાં ખોલ્યું છે. પંજાબ દિલ્હી બંનેમાં આપની સરકાર છે, તો બંને અરસપરસ આવી સ્કીમો કાઢે છે. હા, આર્મ ફોર્સ હોસ્પિટલ સર્વિસના નવા ડાયરેક્ટર જનરલ કોણ બન્યું છે? અનુપમ કપૂરાના ડાયરેક્ટર જનરલ બનેલા છે. હાલમાં જ ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે કયા દેશમાં આયોજિત આંતરરાષ્ટ્રીય શિક્ષણ સંમેલનનું સંબોધન કર્યું છે? તો ન્યુઝીલેન્ડ ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય શિક્ષણ સંમેલનમાં એમણે સંબોધન કરેલું છે. તો હાલમાં જ પુડુચેરીના નવા ઉપરાજ્યપાલ કોણ બન્યા છે જેણે શપથ ગ્રહણ કર્યા છે? તો કે કૈલાસ નાથન એ પુડુચેરીના નવા રાજ્યપાલ બન્યા છે, જેમણે હાલમાં જ શપથ ગ્રહણ કરેલા છે. બાંગ્લાદેશમાં નવનિયુક્ત અંતરિમ સરકારના પ્રમુખ તરીકે કોની નિયુક્તિ થઈ છે? બાંગ્લાદેશની અંદર મિલિટરી શાસન આવી ગયું છે, બરાબર, અને એના નવા પ્રમુખ તરીકે મોહમ્મદ યુનસ છે એને નિયુક્તિ થઈ છે. શેખ હસીનાએ રાજીનામું આપી દીધું છે અને નવા પ્રમુખ બન્યા છે મોહમ્મદ યુનસ. હાલમાં જ પ્રધાનમંત્રી કાર્યાલયના એડિશનલ સચિવ તરીકે કોની નિયુક્તિ થઈ છે? એડિશનલ સચિવ અથવા તો એડિશનલ સેક્રેટરી તરીકે અમિત તેગી છે નિયુક્ત થયા છે પ્રધાનમંત્રી કાર્યાલય. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, એમને કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળેલો છે? પેલા મળ્યો તો ફિજીનો, બરાબર, અને હવે મળ્યો છે તિમોર લેસ્તેનો. તો એમના મળેલા પુરસ્કારો પણ યાદ રાખતા જાજો, હમણાં આ પણ બહુ ચર્ચામાં છે, બરાબર. ભારતમાં ભારતે કયા દેશ સાથે સીમા શુલ્ક સહયોગ પર સમજૂતી કરાર ઉપર હસ્તાક્ષર કર્યો છે? ભારતે ન્યુઝીલેન્ડ સાથે આ કરાર કરેલા છે. ગૌણ સેવા પસંદગી મંડળ બહુ અગત્યનો, એના ચેરમેન તરીકે કોણ આવ્યું છે? કમલ દયાણી. યાદ રાખજો, કમલ દયાણી ગૌણ સેવા પસંદગી મંડળ gsssb ના નવા ચેરમેન બનેલા છે. આ સાથે આપણે અહીંયા આજના વિડીયોને સમાપ્ત કરશું, બરાબર. અને પંદર ઓગસ્ટની ઓફરનો જે લાભ છે મેક્સિમમ લોકો લે, બરાબર, તો એવું હું ઈચ્છું છું. જે લોકો કેટલા ટાઈમથી વિચારે છે, બરાબર, બાયની બટન ઉપર ક્લિક કરે છે પરંતુ એમનું મન નથી માનતું, તો હવે તમારું મન કદાચ માની જશે. ફોર્ટી સેવન પર્સન્ટના ડિસ્કાઉન્ટની ઓફર હવે પછી નહીં આવે, બરાબર. લાસ્ટ ટાઈમ કહું છું, જેમને પણ લેવાની ઈચ્છા છે વહેલી તકે લઈ લેજો, બરાબર. અને ના લેવાની ઈચ્છા હોય તો યુટ્યુબમાં તો આવે જ છે, પરંતુ તમને આની અંદર છે જૂની પીડીએફો તમને યુટ્યુબમાં ક્યાંય નહીં મળે, મારા જૂના વિડીયો પણ નહીં મળે, બરાબર. તો એટલા માટે થઈને એ કન્ટેન્ટ તમારે જો સ્ટડી કરવું હોય તો તમારે કોર્સ લેવો પડશે, બરાબર. જેમને મારી પાસે સ્ટડી કરવાની ઈચ્છા છે વહેલી તકે રિઝનેબલ પ્રાઇસમાં કોર્સ લઈ શકે છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.